જે કરો તે પ્રેમ કરો ને લેલા મજનુ જખ મારે, દુશ્મની કરો ભારત પાકિસ્તાન જખ મારે, ટોપ કરવાનું. સાહેબ, તમને હું જે કંઈ મારા જીવનમાં બે પૈસા બે ટાઈમ સરસ ખાઉં છું અથવા મર્સિડીઝમાં ફરું છું, એનું કારણ કદાચ તમને કહું. એક હોટલમાં હું 400 રૂપિયામાં વેઇટરની નોકરી કરતો હતો when I was in college. મેં તો હાલા અમેરિકા ઓસ્ટ્રેલિયા જઈને શું કરવા કરવી, અહીંયા જ કરો. આપણાવાળા ત્યાં જઈને એ જ કરે છે. પછી અહીંયા આવીને બોટલો લઈને ફરે, વેરી ડર્ટી, અહીંથી જ ગયો છે સાલા તું. અહીંયા આવીને પાણીની બોટલો લઈને ફરે હો બધા. આ તો હું ત્રણ ચાર વાર ગયો એટલે ખબર પડી કે હાલા થયો તો આ કરે છે. જે કરો એ સાહેબ, હોટલમાં 400 રૂપિયામાં વેઇટરની નોકરી કરી, પણ હું 4000નું કામ કરતો હતો. બોલો, 3600 રૂપિયા ભગવાનના ત્યાં જમા થાય કે ના થાય? મારી બા કહેતી હતી, આપણા બાપની પેઢી સમજીને બેટા કામ કરજો. 10,000 પગાર હોય, 1 લાખનું કામ કરજો, 90,000 જમા થાય છે, થાય છે અને થાય છે, અને યોગ્ય સમયે બદલો મળે છે. જે કરો સાહેબ, કાલે 2 લાખની મળે, આજે 10,000ની નોકરી કરો છો ને, 1 લાખનું કાલે 11,000ની મળે ને છોડી દેજો, પણ આજે રાત સુધી જે કરો તે ઈશ્વર એટલે ઐશ્વર્ય અને ઐશ્વર્ય એટલે બેસ્ટ. તમે જ્યારે બધું જ બેસ્ટ કરો ને ત્યારે તમે ઈશ્વર જોડે કનેક્ટ થઈ જાઓ છો. એ હોટલમાં વેઇટરની નોકરી કરી, જે કર્યું તે બેસ્ટ કર્યું. તમને બી કહું છું સાહેબ, કપડાં પહેરો, નાવા બેસો, રસોઈ બનાવો, હોટલમાં જાઓ, મારે જે કરો એક્સ્ટ્રીમ કે આનાથી સારું ના કરી શકો. અને આવું 5 વર્ષ કરો ને પૈસો જખ મારીને આવે. એક ગરીબ બ્રાહ્મણનો છોકરો જેને રહેવા ઘર ના હોય એની 160 બંગલાની સ્કીમ બની જાય. બાપુજીની ઓટલા ઉપર દુકાનો એની હાલ 196 દુકાનનું કોમ્પ્લેક્સ બનતું હોય. હોટલમાં વેઇટરની નોકરીઓ કરોડો રૂપિયાનો પેલેસ લેવાઈ જાય. See the grace of God. ઈશ્વર કહે છે તું પાત્રતા કેળવ, હું તને બધું જ આપીશ. તમે શું કહો છો? તું પહેલા હાલ, પછી વાત. જે કરો તે બેસ્ટ કરો. 10 મિનિટમાં પતાવી દઉં. હવે ચાલુ રાખું. હા સાલી, મફત તો એવી મજા આવે ને. વેવાઈઓ, તમારા બધાનો પ્રેમ છે, પણ એક વાત તમને ચોક્કસ કહું છું કે બ્રાહ્મણ છું, માગવામાં જરાય શરમ નથી. હું જે સ્કૂલ કોલેજો બનાવું છું એમાં બહુ બધા પૈસાની જરૂર છે. આપ લોકોને જો મને કોઈ ડોનેશન આપવું હોય 100 રૂપિયાથી માંડીને કોઈ પણ, તો દિવ્યેશભાઈને નામ લખાઈને પહોંચાડજો. તમારા 100 રૂપિયામાં 1000નું કામ કરીશ અને જો નહીં કરું તો વ્યાજ સાથે પૈસા પાછા આપી જઈશ, પણ બીજે વાપરીશ નહીં. બહુ નમ્રતાથી કહું છું. પણ ગુજરાતના ભવિષ્ય માટે એક એવી સ્કૂલ કોલેજોનું નિર્માણ કરવું છે જે નરેન્દ્રભાઈ સ્કિલ ડેવલપમેન્ટની વાત કરે છે, એ કરીને બતાવવું છે કે એક સામાન્ય બ્રાહ્મણ પણ આ કામ બહુ મોટા પાયા પર કરી શકે છે. અને અમારી સ્કૂલ કોલેજમાંથી કેવા છોકરાઓ તૈયાર થશે ખબર છે? હમ સાલા લાઈન મેં ખડા નહીં રહેંગે, હમ ખડે રહેંગે, લાઈન વહીં સે શુરૂ કરેંગે. આવા છોકરાઓ પેદા કરવા. શું ના થાય? 65 કરોડ યુવાનો છે આ દેશ પાસે. કેટલા?
એટલા ઓલિમ્પિકમાં એક ગોલ્ડ મેડલ નથી આવતો, આવે છે? આટલા માટે રહી ગયું, રહી જ જાય દર સાલ. અને પેલા જાપાન ને ચાઇના આવડા આવડા છે, 25 50 હો હો ગોલ્ડ મેડલ લઈ જાય છે. આપણે બ્રોન્ઝ નોમિનેશન. પેલા બાયલા છે. પેલી એક સરિતા ગાયકવાડ નામની છોકરી ખબર છે, આદિવાસીની છોકરી, 400 મીટર દોડી ગઈ, કેટલા રૂપિયા મળ્યા ખબર છે? 5 કરોડ. કેટલા? હું શું કરું? અહીંયા પાછળ અહીંયા સ્ટેજ પાછળ. ત્રીજી અવસ્થા છે, પહેલું ભગવાન આપણા હાથમાં, બીજું ભગવાનના હાથમાં, મહેનત આપણા હાથમાં, ફોલો. ત્રીજું છે પ્રેમ થવો, લગ્ન થવા, અવર સેક્સ્યુઅલ લાઈફ. થોડું પીવું પડશે, ગંભીર મામલો છે થોડો. ભાઈ લીંબુ પાણી છે. ત્રીજી અવસ્થા વિશે અહીંયા ખાસ જે દીકરા દીકરીઓના લગ્ન નથી થયા એમના માટે ખાસ છે. આ ત્રીજી અવસ્થા વિશે ભગવાને શું કહ્યું છે? હે મનુષ્ય, તારા જન્મ સમયે તારો જીવનસાથી મેં નક્કી કરીને રાખ્યો છે. કૌંસમાં ફાફા મારવા નહીં, એટલે એવું લખ્યું નથી, એવું સમજવાનું. તમને મા બાપ નક્કી કરવાનો અધિકાર છે, તમને ભાઈ બહેન નક્કી કરવાનો અધિકાર છે, તો તમને જીવનસાથી પણ નક્કી કરવાનો અધિકાર ઈશ્વરે નથી આપ્યો. કુરાનમાં લખ્યું છે કે તારા જન્મ સમયે તારું જોડું બનાવીને મેં રાખ્યું છે. થવું ના થવું, 2 વાર થવું, 4 વાર થવું, તૂટી જવું જુદી વાત છે, પણ જીવનસાથી નક્કી છે. કોઈ કહેતું નથી. પરણું તો તને જ પરણું. રોજ ફોન, ક્યાં છો? ઠોકાઈ જશે, ઘેર જા છાનો મને. 8મા 9મામાં છોકરા છોકરીઓ આઈ લવ you, એને ખબર જ નથી કે આઈ લવ you, આ આઈ લવ you શબ્દ મા બાપને કહેવાનો છે અને મા બાપે દીકરા દીકરીઓને કહેવાનો શબ્દ છે. ઘરમાં નહીં વપરાતો એટલે બહાર વપરાય. તમારો જીવનસાથી નક્કી છે, કોઈ કહેતું જ નથી. અને બધા 8મા 9મા 10માંથી છોકરીઓ છોકરાઓ શોધે છે, છોકરાઓ છોકરીઓને શોધે છે, પ્રેમ કરે છે, કેરિયર બેરી જાય તેલ લેવાય, અને પછી કેરેક્ટર બી બધું બગડે, ન કેરિયર રહે ન કેરેક્ટર રહે, અને પછી હું શું કરું, લટકી જતું. આ જ થાય ને. મને એ ખબર છે કે મારો જીવનસાથી નક્કી છે. બોલો, હું કોલેજમાં 1 મિનિટ બગાડું? હું મારી બોડી બનાવીશ, કેરિયર બનાવીશ, મારા મા બાપની સેવા કરીશ, અને કોઈ ગમે તો કહીશ કે મને આ ગમે છે, એ ના પાડશે નહીં કરું. અમારી કોલેજમાં એક છોકરી જોડે મારા સૌથી વધારે બબાલો થાય, ઝઘડા થાય, અતિ સરસ. પણ મને દેખે ને આમ એક દાડ મેં પકડે, બધું તું હસતી નથી, તું તો જેની જોડે લગ્ન કરશે એનું જીવન ધન્ય થઈ જશે, તારી ચિંતા કર, મારી ના કર. બધું જા તેલ લેવા. મારી સગાઈ થઈ મહિના પછી, મારા બાપા કહેતા સગાઈ કરી નાખી. મેં તો સલમાન ખાન કી સગાઈ બતાયા બી નહીં. તો હું તો સવારે છોકરી જોવા વહેલો ગયો મારા ભાભીને લઈને, અને અહીંયા તો સાલું ધક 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 થાય. અને હું જ્યાં રૂમમાં બેઠો ને ત્યાં સામેથી બારણું ખુલ્યું, આમ ટાડા કરતું, પેલી જ પાણી લઈને આવી. પેલી હસતી નથી ને એ જ આ બેઠી.
અને ડેપ્યુટી મેયર શ્રી 30 વર્ષથી હજી બદલી નથી, આપણે એ જ રાખી છે. સાહેબ ડીસાના, હું પાલનપુર, એટલે અમે સીધા પાડોશી છીએ. મારો જીવનસાથી નક્કી છે, ઈશ્વરે મને જે આપ્યું એની જોડે. અને લગ્ન એટલે શું? તું જેવી હતી, જેવી છે, જેવી હોઈશ, તું જેવો હતો, જેવો છે, જેવો હોઈશ, આપણે સાથે છીએ, અને લગ્ન કહેવાય. આમ કરો તો કરું છું ને આમ કરો નહીં, એ ધંધો કહેવાય, લગ્ન ના કહેવાય. આ સમજ નથી. અને છોકરા છોકરીઓ પિક્ચરો જોઈ જોઈને પ્રેમ કરે. છોકરો જતો હોય પિક્ચરમાં, છોકરી જતી હોય ને ઘંટડીઓ વાગવા માંડે. ઇન્ટરવેલ સુધી તો ઘણા ડૂબ પ્રેમ થઈ જાય. છોકરીને બાઇક પર લઈને નીકળે, સાલા કેવા રસ્તા આવે, નદીઓ, પર્વતો, ખબર પિક્ચરમાં. અને આપણે તો સુરતની ભેંસો અથડાય અહીંયા ગલી બધી. છોકરી પડી જાય, ધ્યાન ના રાખો તો. પાછા ગીતો ગાય, બગીચામાં જાય, ગીતો ગાવાનું ચાલુ. પર્વતો સે આજ મેં ટકરા ગયા. એટલે ભાઈ જોઈને હેડીએ ને. અને પેલા જૂના જમાનાના ઘણા અંકલ બેઠા છે તો વળી પેલું ગીત ગાતા, ખબર છે? સુહાની ચાંદની રાતે હમે સોને નહીં દેતી. ખાટલા માકણ પડ્યા હશે કાકા, તપાસ કરો. તુમ નહીં તો ઢેકણા હોતા પૂછડા હોતા, શું થાય છે? ઇન્ટરવેલ સુધીમાં તો છોકરા છોકરીને પ્રેમ થાય. ઇન્ટરવેલ પછી છોકરીને પપ્પા છોકરીને લઈને અમેરિકા, પાલમાં રહેવું જ નથી. છોકરો અમેરિકા, ત્યાં પાછો પ્રેમ થાય, છોકરી પાછો મળે ત્યાં પ્રેમ થાય. એવામાં છોકરીના બાપને ખબર પડે કે આ તો અમેરિકા બી આવી ગયો. છોકરાને ઉઠાવે, લઈ જાય જંગલમાં ને એવો મારે જમાઈને. છોકરીના બાપા એટલે ગુંડા તો રાખતા જ હોય ને, એ બી સાઉથના જ હોય. પહેલા તો પગ ઉપર પાઇપો માર્યો અહીંયા જ આમ. ઓ માં, બધા જ ખબર છે, પેલો ગુંડો આવીને પાઇપો મારે, આમ હીરો આમ પછડાય. આપણે ઘણા તો પોપકોર્ન આમ જ રહ્યા. અને એવામાં છોકરી ઘરેથી દોડે કે મારા પપ્પા વીરુને મારે છે. પ્રેમી નામ હોય વીરુ. છોકરી ઘરમાંથી દોડે, એને હાલીને ખબર હોય ક્યાં મારે ત્યાં જ જાય. અને દૂરથી બૂમ પાડે એરપોર્ટ પાછળ જઈને, વીરુ મુઝે લે જાઓ. અને વીરુને માતાજી આવે, ઊભો થઈ જાય, ફ્રેક્ચર બેક્ચર રેડી. આપણે સાલી નસ ચડી જાય તો અઠવાડિયું આમ ફરી જાય. હાલા પિક્ચરમાં રેડી થઈ આપણે બધા કે કમોન. પ્રેમની તાકાત. હીરો ઊભો થઈ જાય, બધાને મારી કાઢે. કઈ દવા અંદર પાટિયા બાટિયા મારીને ફ્રેક્ચર થઈ જાય, બધું રેડી. અને છેલ્લે બધા મરી જાય, છોકરો ને છોકરી આમ ભેગા થાય, the end. એટલે આપણે પાછા અલા ભાઈ, આ આમ તો થઈ ગયા, પછી શું? ઘરમાં ગેસના બાટલા લાવવા પડે, સીધું સામાન લાવવું પડે, ઘરના હપ્તા ભરવા પડે. સાલા આ તો બતાવતા જ નથી. This is